આજે આપણે આ પૌરાણિક કથાઓ દ્વારા જાણીશું કે ભગવાન શંકરને શ્રાવણ માસ ખૂબ જ અધિક પ્રિય કેમ છે અને તેમને અભિષેક અને બીલીપત્ર શા માટે ચડાવવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ પૌરાણિક કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. પૌરાણિક માન્યતા અનુસાર શ્રાવણ મહિનો દેવોના દેવ મહાદેવ ભગવાન શંકરનો મહિનો માનવામાં આવે છે. આ સંબંધિત એક પૌરાણિક કથા છે, જેમાં સનત કુમારોએ મહાદેવને શ્રાવણ મહિનો પ્રિય હોવાનું કારણ પૂછ્યું હતું, ત્યારે ભગવાન શંકરે બતાવ્યું હતું કે જ્યારે દેવી સતી પોતાના પિતા દક્ષના ઘરે યોગ શક્તિથી શરીરનો ત્યાગ કરે છે, ત્યારે એ પહેલાં દેવી સતીએ મહાદેવને દરેક જન્મમાં પતિના રૂપમાં મેળવવાનું એક પ્રણ લીધું હતું. પોતાના બીજા જન્મમાં દેવી સતી પાર્વતીના નામે હિમાચલ અને રાણી મેનાના ઘરમાં પુત્રીના રૂપમાં જન્મ લે છે. પાર્વતીને યુવા અવસ્થામાં શ્રાવણ મહિનામાં નિરાહાર રહીને કઠોર વ્રત કરે છે. માતા પાર્વતીના આ કઠોર વ્રતને કારણે મહાદેવ પ્રસન્ન થઈ જાય છે અને તેમની સાથે વિવાહ કરે છે. શ્રાવણ મહિનામાં ભગવાન શંકરની વિશેષ રૂપથી પૂજા કરવામાં આવે છે. આ દરમિયાન પૂજનની શરૂઆત મહાદેવના અભિષેકની સાથે કરવામાં આવે છે. અભિષેકમાં મહાદેવને પાણી, દૂધ, દહીં, ઘી, શર્કરા, મધ, ગંગાજળ, શેરડીનો રસ વગેરેથી સ્નાન કરાવવામાં આવે છે. આ અભિષેક બાદ બીલીપત્ર, સમીપત્ર, દૂબ, કુશા, કમલ, નીલકમલ, ઓકમદાર, જવાફૂલ, કનેર, રાઈફૂલ વગેરે શિવજીને પ્રસન્ન કરવા માટે ચડાવવામાં આવે છે. આની સાથે જ ભોગના રૂપમાં ધંતુરો, ભાંગ અને શ્રીફળ મહાદેવજીને અર્પિત કરવામાં આવે છે. મહાદેવજીને અભિષેક શા માટે કરવામાં આવે છે? તો આની પાછળ પણ એક પૌરાણિક કથાનો ઉલ્લેખ મળે છે. સમુદ્ર મંથન દરમિયાન હળાહળ વિષ નીકળતા મહાદેવજી તે વિષનું પાન કરે છે અને તેઓ ત્યાં મૂર્છિત થઈ જાય છે. તેમની આ દશા જોઈને બધા જ દેવી દેવતાઓ ભયભીત થઈ જાય છે અને તેમને બેહોશીમાંથી હોશમાં લાવવા માટે તેમના નજીકમાં જે પણ વસ્તુઓ ઉપલબ્ધ હોય છે તે ભગવાન શંકર ઉપર અર્પિત કરે છે. જેમ કે મહાદેવજીને સ્નાન કરાવવા માટે તેમના ઉપર જળાભિષેક કરવામાં આવે છે અને આ જ પરંપરા આજે પણ ચાલી આવેલી છે. અભિષેક કરવાથી મહાદેવજી ભોળાનાથ પ્રસન્ન થાય છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે બીલીપત્ર અને સમીપત્ર ચડાવવામાં આવે છે. આ સંબંધમાં એક પૌરાણિક કથા છે. જ્યારે 89,000 ઋષિઓએ મહાદેવજીને પ્રસન્ન કરવા માટે વિધિ કરી ત્યારે પરમ પિતા બ્રહ્માને પૂછ્યું તો બ્રહ્મદેવે બતાવ્યું કે મહાદેવને 100 કમળ ચડાવવાથી જેટલા પ્રસન્ન થાય છે એટલા જ એક નીલકમલ ચડાવવા પર પ્રસન્ન થાય છે અને એવા જ 1000 નીલકમલના બરાબર એક બીલીપત્ર છે. એટલા માટે જ 1000 બીલીપત્ર ચડાવવાના ફળ બરાબર એક સમીપત્ર માનવામાં આવે છે. તો મહાદેવજીને આ શ્રાવણ મહિનામાં આપ સર્વ બીલીપત્ર અને સમીપત્ર ચોક્કસ સમર્પિત કરજો. બીલીપત્રને મહાદેવને પ્રસન્ન કરવાનું એક સુલભ માધ્યમ ગણવામાં આવે છે. બીલીપત્રનું મહત્ત્વ એક પૌરાણિક કથા અનુસાર એક ડાકુ પરિવારનો ભીલ પુત્ર પોતાના પાલન પોષણ માટે લોકોને લૂંટીને તે પોતાનું પેટ ભરતો હતો. શ્રાવણ મહિનામાં એક દિવસ ડાકુ જંગલમાં જાય છે અને કોઈ તેને મળતું નથી ત્યારે રાત વિતાવવા એક ઝાડ પર ચડી જાય છે અને કંઈ ન મળતા છેલ્લે એ ઝાડના પાંદડા તોડી તોડીને તે નીચે નાખે છે. તેને ખબર ન હતી કે એ ઝાડની નીચે શિવલિંગ બિરાજમાન છે અને આખી રાત તેણે આ બીલીપત્ર તોડી તોડીને નાખ્યા બાદ સવારે મહાદેવજી તેના પર પ્રસન્ન થઈ જાય છે અને તેને કહે છે કે જેની ઉપર તમે પાંદડા ફેંકી રહ્યા હતા તે બીલીપત્ર હતા અને નીચે શિવલિંગ સ્થાપિત હતું. આ રીતે બીલીપત્ર ચડાવવાનું મહત્ત્વ વધી ગયું. આ શ્રાવણ મહિનામાં આપ પણ પુણ્યનું ભાથું કમાઈ લેજો. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું.